જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ શ્રી વેદાંશશ્રીમાં. આજે આપણી આ વિડીયોમાં અનંત ચતુર્દશી વ્રતની પૂજન વિધિ અને વ્રતની કથા વાર્તા સાંભળીશું. જો આપ ચેનલ પર નવા છો તો વિડીયોને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. આપણા સનાતન ધર્મમાં અનંત ચતુર્દશીનું વ્રત ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. અનંત ચતુર્દશીને અનંત ચૌદસ પણ કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે, પરંતુ ભગવાન ગણેશનું વિસર્જન પણ આ દિવસે જ થાય છે. હિન્દુ કેલેન્ડર અનુસાર અનંત ચતુર્દશીનો તહેવાર ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ચતુર્દશીની તિથિએ ઉજવવામાં આવે છે અને આ વખતે અનંત ચતુર્દશીનો તહેવાર તારીખ 17 સપ્ટેમ્બર મંગળવારે ઉજવવામાં આવશે, એટલે કે આજે આ વ્રત કરવામાં આવશે. અનંત ચતુર્દશીની પૂજા પછી આ દિવસે અનંત સૂત્ર બાંધવામાં આવે છે. આ ખાસ સૂત્ર કોટન અથવા સિલ્કમાંથી બનાવવામાં આવે છે અને આ સૂત્ર સાથે 14 ગાંઠ બાંધવામાં આવે છે. આ દિવસે ભગવાન ગણેશને લગતી અનેક ઝાંખીઓ પણ કાઢવામાં આવે છે. અનંત ચતુર્દશીનું મુહૂર્ત તારીખ 16 સપ્ટેમ્બર બપોરે 3:10થી શરૂ થઈ તારીખ 17 સપ્ટેમ્બર એટલે કે આજે 11:44 આ સમાપ્ત થશે. એટલે કે ઉદયાતિથિ અનુસાર અનંત ચતુર્દશીનું વ્રત 17 સપ્ટેમ્બર મંગળવાર એટલે કે આજે ઉજવવામાં આવશે. અને અનંત ચતુર્દશીના રોજ ગણપતિ વિસર્જન પણ છે, તો એનું પણ શુભ મુહૂર્ત બપોરે 3:20થી 4:50 સુધી આ મુહૂર્ત છે. હવે જાણીએ અનંત ચતુર્દશીની પૂજા વિધિ. આ દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન આદિથી પરવારી સ્વચ્છ વસ્ત્ર પહેરવા, પૂજા સ્થળને સાફ કરવું અને પછી ત્યાં ગંગાજળનો છંટકાવ કરવો. ત્યારબાદ પૂજા સ્થાન પર ભગવાન વિષ્ણુની શેલસૈયાવાળી મૂર્તિ અથવા ચિત્રને સ્થાપિત કરવું. ભગવાન વિષ્ણુને અક્ષત, ફૂલ, ધૂપ, દીવો, નૈવેદ્ય, અત્તર, ચંદન વગેરે વસ્તુઓ અર્પણ કરવી અને આ દિવસે ભગવાન વિષ્ણુની આરતી કરવી અને આ મંત્રોનો જાપ. અંતમાં ભગવાન વિષ્ણુને અનંત સૂત્ર અર્પણ કરવું. આ વ્રત કરનાર વ્યક્તિએ એ દિવસે તાંબાના ઘડામાં પવિત્ર જળ ભરવું અને ઘડાનું સ્થાપન કરવું. પછી ઘડાને બે કપડાં બાંધવા. દર્ભની ભગવાન અનંતની સર્પાકાર મૂર્તિ એટલે કે સ્નેહસૈયાવાળી મોહિની મૂર્તિ સાથે જળમાં સ્થાપના કરવી. પછી પૂજન કરવું. પછી રેશમી દોરાને સોનાના તાર ગૂંથીને કે સોનાના ન હોય તો એમ પણ સાદો દોરો લઈ એને 14 ગાંઠો વાળીને તેને હાથે ધારણ કરવું અને પછી 14 વર્ષ ઘઉં અને બ્રહ્મભોજન કરાવી આ વ્રતનું ઉદ્યાપન કરવું. અને હવે જાણીએ અનંત ચૌદસ વ્રતની કથા વાર્તા. હજારો વર્ષ પહેલાંની આ વાત છે. એ જમાનામાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી હતા. બ્રાહ્મણનું નામ સુમન અને બ્રાહ્મણીનું નામ સુમતી હતું. આ બ્રાહ્મણ દંપતીને એક પુત્રી હતી અને તેનું નામ હતું મીના. મીનાના નસીબમાં દુઃખ લખાયેલું હતું એટલે એની મા એને નાની મૂકીને મરી ગઈ. સુમતી મરી ગઈ એટલે સુમને થોડા વખતમાં જ બીજા લગ્ન કરી લીધા. મીનાની નવી મા ઝઘડાખોર હતી. એ મીના ઉપર ભારે વેર રાખતી. એ પોતે આખો દિવસ નવરી બેસી રહે અને મીના પાસે આખો દિવસ કામનો ઢસરડો કરાવડાવે. મીના આખો દિવસ ઘરકામમાંથી ઊંચી આવે નહીં. આમ મીના આખો દિવસ ઘરકામ કરે તો પણ એને જસના માટે જૂતિયા જ મળે. મીનાને આખો દિવસ એની મા લડે, ઝઘડે અને ગાળો આપે. મીના બિચારી મૂંગે મોઢે આ બધું જ સહન કર્યા કરે. પરંતુ મીના હવે મોટી થઈ હતી. તે બધું સમજતી હતી. એના પિતાજી એના માટે મૂર્તિયાની શોધ કરી રહ્યા હતા. એવામાં મહામુનિ કૌંડિન્ય ત્યાં આવી ચડ્યા. એમણે સંસ્કારી બનાવવા મીનાના હાથનું માંગુ કર્યું. સુમને આ માંગણી સ્વીકારી. અંતે મીના અને કૌંડિન્ય મુનિના લગ્ન થઈ ગયા અને દીકરીને વળાવતી વખતે એના બાપ સુમનને લાગ્યું કે દીકરીને કંઈક આપીએ તો સારું. ઝઘડાખોર માએ એને ફૂટી કોડી પણ આપવાની ન પાડી એટલે આખરે કંઈ પણ આપ્યા વગર બાપે દીકરીને સાસરે વિદાય આપી. રસ્તામાં યમુના નદીને કિનારે વેલ ઊભી રાખીને મુનિ તથા મીના પાણી પીવા ઉતર્યા ત્યારે એના જેવડી કન્યાઓ નદીને કાંઠે પૂજન છે. આથી મીનાને તેમણે પૂછ્યું, બહેનો, તમે આ બધું કોની પૂજા કરી રહ્યા છો? ત્યારે એ છોકરીઓએ કહ્યું, બહેન, અમે તો અનંત ભગવાનનું વ્રત કરીએ છીએ. આ વ્રત જે કરે છે એને કોઈ પણ પ્રકારનું દુઃખ રહેતું નથી. તો બહેન, મને પણ એ વ્રત આપો ને. એટલે એક છોકરીએ રેશમી દોરાને 14 ગાંઠો વાળીને કંકુથી રંગ્યો અને પછી ભગવાન મીનાના હાથે બાંધી દીધો.
મુનિ અને મીનાએ પાણી પીને થોડીવાર ત્યાં આરામ કરીને વેલ જોડીને પોતાના ઘરે જવા માટે રવાના થયા અને થોડા સમયમાં જ તેઓ ઘેર પહોંચી ગયા. ઘરમાં આવીને તેઓ રહ્યા અને જોયું તો ભગવાન અને તેની કૃપાથી એમના ઘરમાં કોઈ વાત ખામી નથી. એમના ઘરમાં સુખ અને સંપત્તિ દિવસે અને દિવસે વધતી જ જાય છે. આથી એક દિવસ મીનાએ કહ્યું, નાથ, આપણી આ બધી સુખ સગવડનો પ્રતાપ ભગવાન અનંતને આભારી છે. આ સાંભળી મુનિ રોષે ભરાયા અને બોલ્યા, નહીં, આ બધું તો મારા પરિશ્રમના લીધે છે. આમ પતિ પત્ની વચ્ચે ખૂબ જ વાદ વિવાદ ચાલ્યો અને એમાં તેઓ ઝઘડી પડ્યા. ક્રોધના આવેશમાં મુનિએ મીનાને હાથનો અનંત વ્રતનો દોરો તેણે તોડી નાખ્યો. આ દોરો મીનાએ એકદમ ઉપાડી લીધો અને દૂધમાં નાખી દીધો. પરંતુ મુનિની બુદ્ધિ આજે ઠેકાણે ન હતી, એટલે એણે દૂધમાંથી એ દોરો કાઢીને ચૂલામાં નાખી સળગાવી દીધો. આજથી મુનિનું ભાગ્ય બદલાવા માંડ્યું. મુનિ સુખ સમૃદ્ધિ એક પછી એક તેમની નાશ પામવા લાગી અને એક પછી એક સંકટો એવા આવ્યા કે ઘડીના છઠ્ઠા ભાગમાં એમની સુખ સમૃદ્ધિ નાશ પામી ગઈ અને કરેલા કર્મ ઉપર હવે પોતે પસ્તાવા લાગ્યા. પણ હવે શું થાય? પોતાના પતિને આવી દુઃખી અવસ્થામાં જોઈને મીનાએ કહ્યું, હે નાથ, ભગવાન તો દયાળુ છે. ચાલો આપણે અનંત ભગવાનની શોધમાં જઈએ. આપણે ભગવાનની માફી માગીએ, એ જરૂર આપણી સામે જોશે. અને આમ નિર્ણય કરીને પતિ પત્ની ભગવાન અનંતની શોધમાં ચાલી નીકળ્યા. વન અને વગડો ખૂદતા ખૂદતા તેઓ ચારે બાજુ ફર્યા, પણ ક્યાંય એમને ભગવાન મળ્યા જ નહીં. પરંતુ મુનિ તો નિશ્ચય હતો કે જો ભગવાન મળે તો જ પાછા ફરું.
રસ્તામાં જે મળે તેને પૂછતા પૂછતા મુનિ અને મીના બંને તો આગળ વધતા ગયા, પણ અનંત ભગવાન ક્યાંય પણ મળ્યા નહીં. બંને જણા થાકીને લોટપોટ થઈ ગયા અને એક ઝાડની નીચે તે વિસામો લેવા બેઠા. એમાં મીનાને તો ઊંઘ આવી ગઈ. એ તકનો લાભ લઈ મુનિ ઝાડની ડાળીએ દોરડું બાંધી ગળે ફાંસો ખાવા જાય છે, ત્યારે એક વૃદ્ધ બ્રાહ્મણ પ્રગટ થયા અને એમણે એનો હાથ પકડી લીધો. હાથ પકડીને એને પૂછ્યું, ભાઈ, તને શું દુઃખ છે? તું શા માટે ગળે ફાંસો ખાય છે? મારા દુઃખનો તો કોઈ પાર નથી. મારે તો ભગવાન અનંતના દર્શન કરવા છે. હું એમનો ખૂબ જ ગુનેગાર છું. ઓહો, એટલી જ વાત છે ને? એમાં આટલું મોટું પાપ કરવા થયો છે? ચાલ, હું તને ભગવાન અનંતના દર્શન કરાવું. આમ કહી બ્રાહ્મણે મુનિને ધીરજ આપી અને એને પાતાળમાં લઈ ગયા. ત્યાં આગળ જઈને જુએ છે તો ભગવાન અનંત શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરીને બિરાજેલા હતા. મુનિ તો ભગવાનને જોઈને એના ચરણોમાં ઢળી પડ્યા અને ત્યાં એમની જોડે જઈને ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યા. ભગવાને એમને આશ્વાસન આપ્યું અને તેમને શાંત કરાવ્યા અને પછી ભગવાન બોલ્યા, હે મુનિ, તમે નિરાશ ના થાઓ. આ વ્રત તમે 14 વર્ષ સુધી કરો. આમ કરવાથી તમારા બધા જ સંકટો દૂર થશે અને તમે સુખ સમૃદ્ધિ પામશો. વળી મૃત્યુ પછી તમને મોક્ષ પણ મળશે. ભગવાનના વચન સાંભળીને મુનિ તો આનંદમાં આવી ગયા. ભગવાનના આશીર્વાદ લઈને મુનિ ચાલી નીકળ્યા અને મીના પાસે આવ્યા. ત્યારે મીના જાગી ગઈ હતી. આવીને એમણે મીનાને બધી જ વાત કરી એટલે બંને જણા રાજી થતાં થતાં ઘેર ગયા. ઘેર આવીને એમણે અનંત ચતુર્દશીનું વ્રત લીધું. આ વ્રતના પ્રભાવથી એમણે ગયેલી બધી જ સંપત્તિ પાછી મેળવી અને તેઓ સુખી થઈ ગયા. આ વ્રત જેવું મુનિ અને મીનાને ફળ્યું એવું આ વ્રત કરનાર સૌને ફળો એવી ભગવાન અનંતને પ્રાર્થના. જય અનંત ભગવાન.